રાધનપુરથી કચ્છ તરફ વાહન કેમ કે રાધનપુરથી સામખિયાળીનો રસ્તો જે બિસ્માર બન્યો છે રોડ પર ખાડા કે ખાડામાં રોડ એ સમજવું મુશ્કેલ બની જાય છે રાધનપુરથી સામખિયાળી સુધી રોડ એટલી હદે ખરાબ સ્થિતિમાં છે કે જો જીવ જોખમમાં મૂકવું હોય તો અહીંયાથી પસાર થવાય કારણ કે દર વખતે એક કિલોમીટરના અંધારે અસંખ્ય એવા ખાડાઓ પડ્યા છે જે અકસ્માતથી આમંત્રણ આપી રહ્યા છે તેમ છતાં પણ નેશનલ હાઇવે ઓથોરિટીના પેટનું પાણી નથી હળતું તે તો બાદ વાહન ચાલકો પાસેથી તગડા ટોલ અને રોડ ટેક્સની ઉઘરાણી કરવામાં જ મશ્કૂર છે આવે જે મિનિટમાં પહોંચવાની જગ્યા અડધો કલાકે પહોંચે છે ખાડા એટલા પડી ગયા છે ને બઉ પરિસ્થિતિ ખરાબ છે રોડની અને ગાડીનું મેન્ટેનન્સ બી ખરાબ થઈ જાય છે અને કેડોમાં તકલીફ બી થાય અને બે બે ફૂટના ખાડા પડી ગયા છે શું એના માટે ખાડા જો રોડ સારો કરાવે તો સારું છે બહુ પરિસ્થિતિ હાલત ખરાબ થવાની છે બહુ બહુ ખાડા ખાડા બહુ જબરજસ્ત થઈ ગયા એટલે ખાડા રિપેરિંગ કરવાની જરૂર છે એમ બરોબર બહુ તકલીફ પડે જબરજસ્ત નેતાઓ આવો એટલે રોડ રિફ્રેશ થઈ જાય અને બાકી બધા આમ જનતા માટે કદું રમણ છે બધું છે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તાત્કાલિક સમર્થાંત કરાવી અને ખાડા પુરાવા જોઈએ કારણ કે આજે આપ જોઈ રહ્યા છો આ સ્થળ ઉપર ખરેખર વાહન ચાલકો તેમજ અત્યારે બહુ મોટી હાલાકી પડી રહી છે તો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તાત્કાલિક આ વરસાદ બાદ ની સ્થિતિ સંદેશ ન્યૂઝ ગ્રાઉન્ડ જીરો રિપોર્ટ ઉપર બતાવવા જઈ રહી છે મારી પાછાના જે દ્રશ્યો છે તે રાધનપુર થી સામખિયારી સુધીના જે માર્ગ છે તે અત્યારે બિસ્માર બન્યો છે એટલે કે ખખડધજ રોડ બની ગયો છે અહીંથી લગભગ રાધનપુરથી સામખેરી જવાનો એકસો ને વીસ કિલોમીટરનો જે માર્ગ છે તે ગાડી અત્યારે મસ્ત મોટા ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે ખાડાની અંદર રોડ છે કે રોડની અંદર ખાડા તે પણ જાણી શકાતું નથી અને અહીંથી જતા જે વાહન ચાલકો છે તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો વેઠવાનો વારો આવે છે એકસો ને વીસ કિલોમીટરનો જે માર્ગ છે ત્યાં ગાડી અલગ અલગ ત્રણ જેટલા ટોલ ટેક્સો આવે છે અને આ ટોલ ટેક્સ વાહન ચાલકો પાસેથી વસૂલવામાં આવે છે તેમ છતાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ રોડનું સમારકામ કરવામાં નથી આવતું એના જ કારણે અહીંથી જે પસાર થતા થતા વાહન ચાલકો છે તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો વેઠવાનો વારો આવે છે ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી ક્યારે જાગે છે અને ક્યારે આ જે બિસ્માર બનેલો રોડ છે તેનું સમારકામ કરે છે તે તો જોવાનું રહ્યું ભરત પ્રજાપતિ સંદેશ ન્યૂઝ પાટણ